નમસ્કાર દોસ્તો, હું છું આપણે જિગ્નેશ બારો. બધાને મારા જય માતાજી, જય જડિયા દાદા, જય હિંગળાજમાં. મિત્રો, તમને બધાને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે મારો બાળપણનો મિત્ર, અમારો હર્ષદ ઠાકોર, શેરથા જય ભવાની સ્ટુડિયો, ભાઈ દીપક ઠાકોર અને અશોકભાઈ ઠાકોર, એમનો સરસ મજાનો જય ભવાની સ્ટુડિયો છે અને એમની સરસ મજાની યુટ્યુબ ચેનલ છે જય ભવાની સ્ટુડિયો શેરથા ઓફિશિયલ ચેનલ. તો પહેલાં તો એને સબસ્ક્રાઈબ કરજો અને એની ચેનલમાંથી સરસ મજાનું એક સોંગ રિલીઝ થયું છે. અત્યારે ગુજરાતમાં ખૂબ ધૂમ મચાવે છે અને આપણા ઠાકોર સમાજનું ઘરેણું ભાઈ બેચરભાઈ ઠાકોર, એમને સરસ મજાનું આ સોંગ ગાયું છે, જિંદગી કરી મારી રમણ ભમણ. અમારા બળદેશી ચૌહાણે એ સોંગ લખ્યું છે અને હર્ષદ ઠાકોરે મ્યુઝિક આપ્યું છે. તો 7 મિલિયન પ્લસ અત્યારે થોડા થોડા દિવસોના અંદર 7 મિલિયન પ્લસ થઈ ગયું છે, 70 લાખ ઉપર વ્યુઅર્સ મળ્યા છે. તો ભાઈ હર્ષદ ઠાકોરને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને એની પોતાની યુટ્યુબ ચેનલ જય ભવાની સ્ટુડિયો, એને 50,000 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે. તેને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને માતાજીને પ્રાર્થના કરું છું કે એની ખૂબ પ્રગતિ થાય એવી મારા જડિયાવી દાદાને મારા પરિવાર તરફથી એને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને મારા જડિયાવી દાદાને પ્રાર્થના કરું છું. જય માતાજી.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય ગિરનારી. હું છું વિશાલ બારોટ. મિત્રો, મારા પરમ મિત્ર ખાસ એટલે મારા નવીનભાઈ આદરજ, એમની એક યુટ્યુબ ચેનલ છે ફિલ્મી સિટી સ્ટુડિયો. એના અંદર એક સરસ મજાની ગુજરાતી MP3 song આવી રહી છે, જિંદગી કરી નાખી મારી રમણ ચક્કર, અને એના સિંગર છે મારા વિશાલ ઠાકોર, વેલ્વેટ વોઇસ. તો મિત્રો, તમે એને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. જિંદગી કરી નાખી મારી રમણ ચક્કર. જય ગિરનારી, જય માતાજી.